હેલો મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જે 22થી 40 વર્ષના જે પુરુષો છે એમનું જે ફોર્મ છે બી કેટેગરીનું, એ જાતે કઈ રીતે ભરશે એના વિશે આપણે વિડીયોમાં વિગતવાર સમજીશું. તો વિડીયોને શરૂ કરતાં પહેલાં વિડીયોમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશનને અલાવ કરો અને મિત્રો, આ વિડીયો વધુમાં વધુ તમારા મિત્રોને શેર કરો, જેથી એ લોકો પણ આ ફોર્મની સરળતાથી ભરી શકે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો સૌથી પહેલાં વાત કરીશું કે અહીંયા આગળ ફર્સ્ટમાં બીએલઓનું નામ અને નંબર આપેલો છે. કોઈ પણ તમને આ ફોર્મ ભરવામાં તકલીફ પડે તો તમે એમનો સંપર્ક કરી અને આ ફોર્મને સહેલાઈથી ભરી શકો છો અથવા તો તમે સહેલાઈથી એમની જાણકારી મેળવી શકો છો. પછી આપણે વાત કરીશું અહીંયા મતદારના નામમાં તમારા ચૂંટણી કાર્ડમાં જે નામ છે એ આવશે. પછી મતદારનો ઓળખપત્ર, એમાં ચૂંટણી કાર્ડ નંબર, સરનામાની અંદર તમારું સરનામું, અનુક્રમ નંબરમાં તમારો જે અનુક્રમ નંબર છે એ આવશે. ભાગ નંબર, તમારો ભાગ નંબર અને નામ, વિધાનસભા મત વિભાગનું નામ, રાજ્યનું નામ, પછી ક્યુઆર કોડ આપેલો છે અહીંયા. અહીંયા તમારો ફોટો આપેલો છે બ્લેક એન્ડ વ્હાઇટ અને હાલનો ફોટો ચોંટાડો. એની અંદર મિત્રો, તમારે તમારો તાજેતરનો નવો કલર ફોટો ચોંટાડવાનો છે. પછી એની નીચેની જે વિગત છે એની વાત કરીશું કે ફર્સ્ટમાં જન્મ તારીખ આપેલી છે, તો તમારે અહીંયા ચૂંટણી કાર્ડ પ્રમાણે તમારી જન્મ તારીખ લખવાની છે. આધાર નંબરની અંદર તમારો આધાર નંબર લખવાનો છે. પછી મોબાઈલ નંબરની અંદર તમારો મોબાઈલ નંબર લખવાનો છે. પછી પિતા વાલીનું નામ, એની અંદર તમારા પિતાનું નામ અહીંયા લખવાનું છે. પછી પિતા વાલીનો ઓળખપત્ર નંબર, તો એની અંદર તમારે ચૂંટણી કાર્ડ નંબર લખવાનો છે. માતાનું નામ, તો એની અંદર તમારા મમ્મીનું નામ લખવાનું છે. માતાનો ઓળખપત્ર નંબર, તો એમાં ચૂંટણી કાર્ડ નંબર લખવાનો છે. જીવનસાથીનું નામ જો લાગુ પડતું હોય તો. મિત્રો, જો તમારા લગ્ન થઈ ગયા તો તમારી પત્નીનું નામ અથવા ના થયા હોય તો તમારે ખાલી ડેશ કરવાનું છે અને જો થઈ ગયા તો તમારા પત્નીનું નામ લખવાનું છે. અને એની નીચે જીવનસાથીનો મતદાર ઓળખપત્ર, તો તમારી જે પત્ની છે એમનો ચૂંટણી કાર્ડ નંબર અહીંયા તમારે લખવાનું છે બોક્સની અંદર. પછી આપણે વાત કરીશું આ બે બોક્સની કે છેલ્લા એસઆરની મતદાર યાદીમાં મતદારની વિગતો, જે સંબંધીનું નામ છેલ્લા એસઆરમાં અગાઉના કોલમમાં આપવામાં આવ્યું છે એની વિગત. તો આ જે ફર્સ્ટમાં જે બોક્સ આપેલું છે આ બોક્સને તમારે નથી ભરવાનું અને જે બીજા નંબરનું બોક્સ છે કે જે સંબંધીનું નામ છેલ્લા એસઆરમાં અગાઉના કોલમમાં આપવામાં આવ્યું છે એની વિગત, એટલે કે 2002ની અને પછીની યાદીમાં પણ છે એની વિગત અહીંયા ભરવાની છે. તો તમારા પપ્પાની ડિટેલ અહીંયા ભરવાની છે ચૂંટણી કાર્ડ પ્રમાણે. તો અહીંયા આગળ તમારા પપ્પાનું નામ, નામની અંદર, પછી મતદારનો ઓળખપત્ર નંબર, એમાં ચૂંટણી કાર્ડ નંબર આવશે એમનો. સંબંધીના નામમાં તમારા દાદાનું નામ, સંબંધમાં આ તમારે શું થાય છે પિતા, તો તમારે અહીંયા સંબંધમાં પિતા કરવાનું. જિલ્લો તમારો જે હોય, રાજ્યનું નામ, મત વિભાગનું નામ, પછી વિધાનસભા મત વિભાગનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર. આ મિત્રો, આ ત્રણ વસ્તુ તમે બીએલઓ જોડે મેળવી શકો છો, કાં તો મેં યુટ્યુબની અંદર એક વિડીયો બનાવેલો છે આને લઈને, તો તમે વિડીયો જોઈને પણ આ વસ્તુ મેળવી શકો છો ત્યાંથી. તો વિડીયોમાં મિત્રો આગળ વધીએ. અહીંયા આગળ સહી કાં તો અંગૂઠો તમારો કરવાનો રહેશે, પછી બીએલઓની સહીની અંદર બીએલઓ પોતે સહી કરશે. તો તો મિત્રો, જે 22થી 40 વર્ષના જે લોકો છે અને બી કેટેગરીની અંદર આવે છે, એ લોકો એમનું આ જે ફોર્મ છે ચૂંટણી કાર્ડનું એ આ રીતે ભરી શકે છે. જો વિડીયો પસંદ આવે તો તમારા મિત્રોને શેર કરજો, એ પણ લોકો ફોર્મને સરળતાથી ભરી શકે. મળી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.